અ, શ્રી Vachharaj Dham ગૌશાળા લાખિયાણી, હું દીપક સોલંકી. વળી પાછી એક પ્રભુજીની સેવા કરવાનો મોકો મળ્યો છે. આજ તારીખ ત્રણ તારીખના દિવસે રાતે સાંજે લગભગ આઠ ને નવ નવના ગાળાની મારી બસ સ્ટેન્ડ આ ભાઈ આપણને મળે મળ્યા હતા. અને પછી એને પૂછવામાં આવ્યું કે એને ખબર નહોતી કે હું ઘર ક્યાં છે, ક્યાં છે, તે છે એમ. પછી આપણે એને અત્યારે હાલ તારીખે આપણે લાખિયાણી શ્રી Vachharaj Dham ગૌશાળામાં લાવ્યા છીએ અને આગળ હવે જોઈએ છીએ કે એમનો પરિવાર ક્યાં છે, શું છે, એને કઈ રીતે મળે છે, એની આપણે હવે તપાસ કરીશું અને જેમ બને એમ જલ્દી એની વહેલી તકે એનું ઘર કેમ મળે એનો આપણે પ્રયાસ કરીશું. જય વછરાજ દાદા. શ્રી આપણે Vachharaj Dham ગૌશાળામાં આપણે જે આ આવડા ભાઈને જે બે દિવસ પહેલા આપણે બસ સ્ટેન્ડથી જે રેસ્ક્યુ કરીને લાવ્યા હતા, એ થોડુંક એમનું મગજની તકલીફના હિસાબે રાજસ્થાનથી ઘરેથી નીકળી ગયા હતા અને આપણા બસ સ્ટેન્ડ આવ્યા અને આપણને સમાચાર મળતા શ્રી આપણે Vachharaj Dham ગૌશાળામાં એને લાવ્યા હતા. અને લાવ્યા પછી બે દિવસની મહેનતની બાદ પછી આપણને ખબર પડી કે રાજસ્થાનમાં ફલાણી જગ્યાએ એમનું ઘર છે ને એનું છે. તેમના ભાઈનો કોન્ટેક્ટ કરી અને આ આ ભાઈ એમના અ, નાના ભાઈ નાના ભાઈ છે ને નાના ભાઈ છે, એમને આપણે કોન્ટેક્ટ કરીને રાજસ્થાનથી બોલાવી અને આજ રોજ તારીખ છ છ દસ બે હજાર ને પચીસ ના રોજ આ ભાઈને એમને આપણે હોપી છીએ અને કાલ આપણે એને રવાના કરવાના છે.
હા, ના ના.
તો જય વછરાજ દાદા.